બીલીમોરા ખાતે દેશપ્રેમથી તરબોળ તિરંગા યાત્રા, હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ પર યોજાઈ યાત્રા. બીલીમોરા નગરપાલિકા, બીલીમોરા વિભાગ કેળવણી મંડળ તેમજ શહેરની વિવિધ શાળા કોલેજના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય નરેશ પટેલની અધ્યક્ષતામાં ભવ્યાતિભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વીએસ પટેલ કોલેજથી રેલવે સ્ટેશન, શિવાજી સર્કલ સુધી યોજાયેલી આ તિરંગા યાત્રામાં વિવિધ દેશભક્તિના વેશભૂષા તેમજ પંચોતેર મીટર વિશાળ તિરંગાની સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઓપરેશન સિંદૂરનો ટેબ્લો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ધારાસભ્ય નરેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, પ્રાંત અધિકારી મિતેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ મિત્તલ ભાલાળા, પીઆઈ જેવી ચાવડા, બીલીમોરા કેળવણી મંડળના પદાધિકારીઓ ભરત અમીન, જસ્મીન દેસાઈ, ભરત પટેલ તેમજ વિવિધ શાળા કોલેજના શૈક્ષણિક સ્ટાફની સાથે વિદ્યાર્થીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ પંકજ જોશી, lokarpan.